Several. Several શબ્દનો અર્થ કેટલાક, ઘણા, અનેક, બેથી વધુ, અલગ, નોખું, ભિન્ન ભિન્ન, અંગત, જુદું, વિવિધ, પૃથક, સ્વતંત્ર, પોતાનું આગવું, વ્યક્તિગત કે પોતપોતાનું થાય છે. Several શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was a teacher for several years before becoming a writer. એટલે કે લેખક બનતા પહેલા તે ઘણા વર્ષો સુધી શિક્ષક હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. I have met him on several occasions. એટલે કે હું તેને ઘણા પ્રસંગોએ મળ્યો છું. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.